સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું 12 મહિના સ્ટોર કરી શકાય એવી એકદમ સફેદ દૂધ જેવી બટેટાની વેફર બનાવીશું. આ વેફર બનાવવી એકદમ સહેલી છે. વર્ષો જૂની રીતથી બનાવવામાં આવતી આ વેફરને આપણે એકદમ સરળ રીતે બનાવીશું અને 12 મહિના સ્ટોર કરી શકો તેવી બનાવવાની છે આપણે, અને એકદમ સફેદ બનશે. જે લોકોને લાલ થઈ જાય છે એકવાર આ વિડીયો જરૂરથી જોવે. તો આ રીતે આપણે એકવાર વર્ષો જૂની રીતથી વેફર બનાવીશું અને એકદમ સફેદ દૂધ જેવી આ વેફર આપણે બનીને તૈયાર થાય છે. તો એકવાર આ મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ આપણે. તો અહીંયા મેં આ રીતના 5 કિલો બટેટા લઈ લીધા છે. જે લાલ બટેટા માર્કેટમાં આવે છે એ મોટી સાઈઝના લઈ લીધા છે. તો હવે આપણે બટેટાને છાલ ઉતારી લઈશું. તો 5 કિલો બટેટા લીધા છે અને બધા બટેટાની આપણે છાલ ઉતારી લઈશું અને છાલ ઉતારીને આપણે એને પાણીમાં રાખી દેવાના છે, જેથી કરીને બટેટા કાળા ન પડી જાય. તો આ જ રીતે આપણે બધા બટેટાની છાલ ઉતારીને આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં 5 કિલો બટેટાની છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આ રીતે ખમણીની મદદથી આપણે એને પતલી સ્લાઇસમાં કટ કરી લઈશું. વેફર જેમ આપણી પાતળી હશે એમ જ ખાવાની મજા આવશે અને એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે આપણે બધી વેફર બનાવીને તૈયાર કરી લઈશું. અને આ રીતે વેફર પાડતા જશું અને બટેટાની વેફરને આપણે પાણીમાં રાખી દઈશું, જેથી કરીને કાળી ન પડી જાય. તો આ રીતે બધા બટેટાની મેં વેફર બનાવી લીધી છે. તો આ રીતે આપણે એને ધોઈ લેવાની છે. પાણીમાં બધો સ્ટાર્ચ નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાફ કરવાની છે. તો અહીંયા હું 3થી 4 પાણી એકદમ સરસ રીતે બધા બટેટાને ધોઈ લઉં છું. ધોઈ લીધા બાદ આપણે હવે એને પાણીમાં રાખી દઈશું. અને અહીંયા મેં ગરમ પાણી મૂકી દીધું છે ગેસ ઉપર. અહીંયા મેં અડધો તપેલા જેટલું પાણી ગરમ થવા મૂકી દીધું છે વેફર બાફવા માટે. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. તો હવે ઢાંકીને આપણે પાણીને ઉકળવા દેવાનું છે. આ રીતે પાણી એકદમ સરસ રીતે ઉકળી જાય પછી જ આપણે એમાં બટેટાની વેફર એડ કરવાની છે. તો તપેલામાં જેટલી સમય એટલી આપણે એડ કરી લઈશું. અને અહીંયા આપણે 2 વખત બાફીશું અડધી અડધી. તો આ રીતે તપેલામાં એડ કરી લીધા બાદ આપણે એને સરસ રીતે ઝારાની મદદથી મિક્સ કરી લઈશું, જેથી કરીને મીઠું એકદમ સરસ રીતે બટેટામાં ચડી જાય. આ રીતે મિક્સ કરી લીધા બાદ આપણે એને ઢાંકીને ચડવા દેવાની છે. વેફર આપણી ચડી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. વચ્ચે વચ્ચે 1-2 વખત આપણે ખોલીને જોઈ લેવાનું છે. તો 5થી 6 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ચેક કરી લઈએ. તો એક વેફરને આપણે કાઢીને ઝારામાં ચેક કરી લઈએ. તો આ રીતે એક વેફરને આપણે ચેક કરી લઈએ તો વેફર આપણે એકદમ સરસ રીતે ચડી ગઈ છે. આ રીતે આપણે પ્રેસ કરીએ તો વેફર એકદમ સરસ રીતે તૂટી જાય છે, મતલબ આપણી વેફર બની ગઈ છે. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
અને આપણે સૂકવી લેવાની છે. તો આ રીતે બધું પાણી નીતરી જાય એ રીતે આપણે ઝારામાંથી પાણી નિતારીને એક બાઉલમાં કાઢી લઈશું. તો બધી વેફર આપણે કાઢી લઈશું અને એ જ પાણીમાં આપણે બીજી વેફરને બાફવા માટે રાખી દેવાની છે. તો બીજી બાકીની વેફર છે એને આપણે બાફવા માટે નાખી દઈશું. તો આ રીતે આપણે બે ઘાણમાં બધી વેફર બનીને તૈયાર થઈ જશે. તો હવે ઢાંકીને આપણે એને પણ 4થી 5 મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા મેં ખાટલામાં બધી વેફરને મેં છૂટી કરી લીધી છે, જેથી કરીને વધારે ભેગી રહે તો ચડી ન જાય અને થોડી ઠંડી પણ થઈ જાય તો સુકવતા ફાવે. તો હવે બધી વેફરને આપણે એકદમ છૂટી છૂટી સરસ રીતે ગોઠવીને ખાટલામાં પાથરી લેવાની છે. તો આ રીતે આપણે બધી વેફરને છૂટી છૂટી પાથરી લઈશું. તો બીજી વેફર પણ આપણે બનીને તૈયાર થઈ ગઈ છે, એને પણ આપણે એકદમ સરસ રીતે ખાટલામાં છૂટી છૂટી કરી લઈશું. તો આપણા બંને ઘાણ બનીને તૈયાર થઈ ગયા છે. તો બધી વેફર આપણી પથરાઈ ગઈ છે. તો આ રીતે આપણે એને 2 દિવસ માટે ખાટલામાં સરસ રીતે સુકાવા દઈશું. 2 દિવસમાં આપણી વેફર એકદમ સરસ રીતે સુકાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે 2 દિવસ માટે એને છાંયે જ સુકાવા દઈશું. તો 2 દિવસ બાદ આપણી વેફર એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે અને એકદમ સરસ રીતે સફેદ બની છે અને એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે. તો આ રીતે તમે આખું વર્ષ સ્ટોર કરીને રાખી શકો છો. તો હવે હું તમને થોડીક તળીને પણ બતાવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે થોડીક વેફર એડ કરીને તળી લઈશું. વેફર આપણી એકદમ સરસ રીતે સફેદ દૂધ જેવી બનીને તૈયાર થઈ છે. આ રીતે આપણે બીજી પણ થોડીક તળી લઈશું. તો અહીંયા મેં થોડીક અત્યારે ખાઈ એટલે વેફરને તળી લીધી છે. તો એમાં તમે મનપસંદ મસાલો અથવા લાલ મરચું પાવડર એડ કરી શકો છો. તો અહીંયા હું મારા બાળકોને તીખી પસંદ છે, તો હું એમાં લાલ મરચું પાવડર એડ કરીશ. અને બીજી વેફર સૂકી છે એને હું ડબ્બામાં ભરીને 12 મહિના સુધી સ્ટોર કરીશ. તો અહીંયા વેફરમાં હું લાલ મરચું પાવડર એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશ. આ રીતે લાલ મરચું એડ કરીને ખાવાથી ખૂબ જ મજા આવે છે. તો આપણે બધી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.